હેલો મિત્રો, ચામુંડા ખેતી ઓજારમાં આપનું સ્વાગત છે. તો અમે લઈને આવી ગયા છીએ આ બધા ફોલ્ડિંગ અલગ અલગ ટાઈપના ખાટલા. જે આમાં પેલો બતાવું એ ગેલ્વેનાઇઝ છે, એપોલો પાઇપમાં આવશે અને ખૂબ સારી ક્વોલિટીમાં છે. જે આમાં ચાર પાંચ જણા બેસશે તો વળશે નહીં પાઇપ. આની સાઈઝ છે આમ છ ફૂટની સાઈઝ છે અને આમ ત્રણ ફૂટની સાઈઝ છે. આમાં ત્રણથી ચાર જણા આરામથી તમે બેસી શકશો. અને અહીંયા થોડા ઉપર લોક આપેલો છે, જે લોક બંધ કરશો એટલે પાયો ભેગો થવા નહીં કરે. પછી આમાં ને આમાં આથી મોટી સાઈઝ આવે છે, ત્રણ બાય છ ની સાઈઝ, જે હું તમને બતાવું હમણાં. આ છે ત્રણ બાય છ ની સાઈઝ, જે આ છે આમ ત્રણ ફૂટ આવશે અને આમ છ ફૂટ લાંબો આવશે. આ પણ ગેલ્વેનાઇઝ પાઇપમાં છે, એપોલોનો પાઇપ આવશે અને આમાં ત્રણથી ચાર જણા તમે આરામથી બેસી શકશો એટલી કેપેસિટી છે. આમાં લોક આવશે અને ગેલ્વેનાઇઝ પાઇપ છે એટલે કંઈ તૂટવા ભાંગવાની ઉપાધિ નહીં રહે અને ખૂબ સારી ક્વોલિટીમાં છે. અને નોર્મલ જે ખાટલાની સાઇઝ આવે એ જ સાઇઝનો આ ખાટલો છે, ત્રણ બાય છ નો. અને આ રીતના ફોલ્ડ થઈ જશે. પછી આમાં ને આમાં ગેલ્વેનાઇઝ જે પેલો તમને બતાવો એ રીતનો જ છે, પણ આમાં પાટી ભરેલી છે. ઓલામાં કાપડ હતું, આમાં પાટી ભરેલી છે, પણ છે એ જ રીતનું. પછી એમાં ને એમાં અઢી બાય છ માં જે આ લોખંડનો પાઇપ આવે છે, એમએસ પાઇપ આવે, ટૂંકમાં કાળો પાઇપ કહી તો ચાલે. એ જ ટાઈપમાં છે. આમ અઢી ફૂટની સાઈઝ છે અને લંબાઈમાં છ ફૂટ છે. આ પણ એમ જેવો આવશે. આમાં પણ લોક સિસ્ટમ આવે છે અને કલર મારેલો આવે છે. આમાં બે થી ત્રણ જણાની કેપેસિટી છે બેસવાની. આ રીતના પાછું ફોલ્ડ થઈ જશે.
પછી સ્ટીલમાં આપણે કાપડવાળો જોયો હતો, એ જ રીતના પાટીવાળો, આ પણ અઢી બાય છ નો છે. આ ટાઈપમાં છે. પછી આ કાળા પાઇપમાં ત્રણ બાય છ નો ખાટલો, જે આપણે ગેલેરીમાં જોયો એ પ્રમાણે. તો આવા બધા ફોલ્ડિંગ ખાટલા લેવા માટે આજે જ સંપર્ક કરો chamunda kheti ojar jasdan. Mobile number છે ચોરાણું બે બોતેર અડસઠ છ ઓગણત્રીસ, ચોરાણું બે બોતેર અડસઠ છ ઓગણત્રીસ.